ભાજપના નેતાઓ દ્વારા ભારતીય સેના વિશે કરવામાં આવતા બફાટને લઈને તેમને સદબુદ્ધિ મળે તે માટે શહેર કોંગ્રેસ દ્વારા રામધૂનનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના જવાબદાર નેતાઓનો વાણી વિલાસ કરવો તે કાંઈ નવી બાબત નથી અને જે નેતાઓ જેટલો નિમ્ન કક્ષાનો વાણી વિલાસ કરે તેટલો તેમને મોટો હોદ્દો ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવે છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો તેમના નેતાઓને છૂટો દોર આપવામાં આવ્યો છે. અહીં જેની કાર્યવાહીને લઈને ભાજપ દ્વારા તિરંગા યાત્રાઓ કાઢવામાં આવી રહી છે અને જેનો ભાજપ દ્વારા શ્રેય લેવામાં આવી રહ્યો છે, ત્યારે આજ ભાજપના નેતાઓ ભારતીય સેના વિશે જે વાણી વિલાસ કરી રહ્યા છે અને તેની સામે ભાજપ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી સુદ્ધા કરવામાં આવતી નથી. તેનો મતલબ એ છે કે તેના વાણી વિલાસમાં તેમને ભાજપ સરકારનો પૂરો સપોર્ટ છે. પરંતુ અહીં તો આપણા દેશની આન બાન અને શાન છે તેની પર વાણી વિલાસ કરવામાં આવ્યો છે કે જેના કારણે આ નેતાઓ પોતાના ઘરમાં આરામથી સૂઈ શકે છે. આ ન ચલાવી લેવાય. માટે હાઈકોર્ટ દ્વારા પણ મધ્યપ્રદેશના મંત્રી વિજય શાહ કે જેમણે દેશની દીકરી અને સેનાની ઓફિસર સોફિયા કુરેશીને આતંકવાદીની બહેન ગણાવી છે, તેમના પર એફઆઈઆર કરવાનો હુકમ કરાયો છે. તેમ છતાં મધ્યપ્રદેશના ડેપ્યુટી સીએમ દ્વારા પણ ભારતીય સેના મોદીજીના ચરણોમાં છે તેવું કહી ભારતીય સેનાનું અપમાન કર્યું છે. આવા બેફામ વાણી વિલાસ અને બફાટ કરનાર ભાજપના નેતાઓને પાર્ટીમાંથી હકાલપટ્ટી કરવા અને તેને સદબુદ્ધિ આપે તે માટે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જશોનાથ સર્કલ ખાતે રામધૂનનું આયોજન કરાયું હતું, જેમાં ભાવનગર શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી સહિતના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના દેશના જવાબદાર વ્યક્તિઓ, કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, મધ્યપ્રદેશના મંત્રી, પછી ડેપ્યુટી સીએમ, આ લોકો સેનાનું અપમાન કરી રહ્યા છે અને એવી વાત કરે કે આપણી ભારત દેશની દીકરી વિશે આતંકવાદી સાથે સરખામણી કરે અને એક બધી સૈન્યને સૈન્યને એમ કે કે માન્ય નરેન્દ્રભાઈ મોદીના ચરણોમાં નમસ્તક, આ રીતની વાત કરી રહ્યા છે. ત્યારે ગર્વ સાથે રહેવું પડે કે આપણી સૈન્યના જવાનો આપણી સુરક્ષા માટે જે દિવસ રાત લડી રહ્યા છે, પોતાનું જાન જોખમમાં મૂકીને પોતે લડી રહ્યા છે. અને ખાસ કરીને હું અભિનંદન લઉં છું, ગર્વ થાય છે અમને રાહુલ ગાંધીજી વિશે કે વિરોધ પક્ષમાં હોવા છતાં એને સરકારને જ્યારે યુદ્ધની તૈયારી હતી ત્યારે નરેન્દ્રભાઈ મોદીને કીધું કે સરકારની અમે સાથે છીએ. આ ભારતીય જનતા પાર્ટીના આ વાણી વિલાસ વચ્ચે પણ ભારતીય જનતા પાર્ટી કેમ એ બધાને કાઢી ન દીધા, એ ઉપર પગલા કેમ ન લીધા? એ માટે અમે ભગવાનનું શરણ અમે લીધું છે અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે આવા લોકોને સદબુદ્ધિ આપે અને ભારત દેશના સૈનિકોનું જે માન સન્માન છે એ જાળવી રાખે.